નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અલગ અલગ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કરતી પોલીસ. ડબ્બા ટ્રેડિંગના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી એલસીબી પોલીસ તેમજ અન્ય એક ગુનામાં છેતરપિંડીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી પેરોલ ફર્લો સ્ક્વોડ. વડનગર પોલીસ સ્ટેશનમાં ડબ્બા ટ્રેડિંગના ગુનામાં નાસ્તા ફરતા આરોપી પ્રજાપતિ પ્રજ્ઞેશકુમાર ભરતભાઈ, રહે અમરથોર દરવાજા, વડનગરવાળાઓને તેના ઘરે હોવાની બાતમીને આધારે ઝડપી પાડી વડનગર પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ. તેમજ આ પ્રશંસનીય કામગીરી PSI NP Parmar, head constable Pradeep Kumar, head constable Mukesh Kumar, police constable Ravikumar, police constable Ajaysinh, police constable Joraji દ્વારા કરવામાં આવી. તેમજ વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના ગુનામાં નાસ્તા ફરતા આરોપી ઠાકોર ભરતજી મગનજી, રહે ઊંઝા ખજૂરી પોળ, હાલ રહે રંગપુરવાડી, તાલુકો ઊંઝાવાળાઓને હાલમાં રંગપુરવાડી ખાતે હાજર છે અને શરીરે આછા પીળા રંગનો શર્ટ તેમજ ક્રીમ કલરનું પેન્ટ પહેરેલ છે અને દાઢી વધારેલ છે. જેથી હકીકતવાળા ઘરે જતા સદર ઈસમની પૂછપરછ કરતા ગુનાનું વેરીફાઈડ કરી આરોપી ગુનામાં નાસ્તા ફરતા હોવાનું માલુમ પડતા વધુ કાર્યવાહી કરવા માટે વડનગર પોલીસ સ્ટેશને સોંપવામાં તજવીજ હાથ ધરવામાં આવેલ. આ પ્રશંસનીય કામગીરી PSI KG Chaudhary, ASI Dineshji, ASI Aniruddh, ASI Ravikumar, parole furlough squad Mehsana દ્વારા કરવામાં આવી. આવી જ રીતે નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કરવામાં આવ્યા.